નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક આ વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે ગામડાની વાત કરવી છે કે ગામડું અમારું કેવું હોય છે. આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને વિડીયોનો સંદેશ આપના સુધી પહોંચે. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને આપ ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો આવો જઈએ ગામડું કેવું હોય. મિત્રો, મારું ગામડું કેવું હોય કે ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય. માણા કહેતા માણસો, મળવા જેવા માણસો. સાહિત્યમાં રુચિ હોય, શેરી વાંકી ચૂકી હોય, બાયુને કેડે કૂચી હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારાને હાકોટા હોય, માણા મનના મોટા હોય અને માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય અને બધાય હૈયા બળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, સામૈયા અને ફુલેકા હોય અને તાલ એવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય. મોભ કહેતા મકાનની જે છત હોય એને ટેકા મારેલા હોય ગામડામાં પહેલા નાની પરિસ્થિતિ, એટલે કે કે મોભને ભલે ટેકા હોય, દિલના ડેકા ડેકા હોય, ગાય ગોબરને ગારો હોય, આંગણે તુલસીનો ક્યારો હોય અને ધર્મના કાંઠે ધારો હોય, સૌનો વ્યવહાર સારો હોય, ભાંભરડાને ભણકારા હોય, ડણકુને ડચકારા હોય, ખોખારાને ખમકારા હોય, ગામડાની વસ્તી નાની હોય પણ ઘેરે ઘેરે જ્ઞાની હોય, આંગણીએ આવકારો હોય, મહેમાનોનો મારો હોય, ચા પીવાનો ધારો હોય અને વ્યવહાર સૌનો સારો હોય, રામ રામનો રણકારો હોય અને જમાડવાનો પડકારો હોય. ગામડાની અંદર પેલા જમણવાર થતું તો એ બાપા પધારજો જમવા એવો એક પડકારો કરતા, એટલે કે કે જમાડવાનો પડકારો હોય. સત્સંગ મંડળી જામી હોય, બેસે તો સામી સવાર હોય, જ્ઞાનીની વાતો બહુ નામી હોય, જાણે સ્વર્ગની ખામી હોય, વહુને સાસુ ગમતા હોય અને ભેળા બેસી અને સૌ જમતા હોય, બોલવામાં સૌને ક્ષમતા હોય, ભૂલ થાય તો એકબીજા નમતા હોય, છોકરા ખોળામાં રમતા હોય અને એવી માની મમતા હોય, ગઈઢિયા છોકરાઓને સંભળાવતા હોય, ચોરે બેસી અને રમાડતા હોય, ચારે દિશાએ વળતા હોય, બાપાના બોલ સૌ પાળતા હોય, ભલે આંખે ઓછું ભાળતા હોય પણ આવા એ ગઢિયા છે એ ગાડાને વાળતા હોય, નીતિ નિયમના શુદ્ધ હોય, આવા ઘરડા ઘરમાં વૃદ્ધ હોય, માગે પાણી ત્યાં હાજર દૂધ હોય, માનો તો ભગવાન બુદ્ધ હોય, ભજન કીર્તન થતા હોય, પરબે પાણી પાતા હોય, મહેનત કરી અને ખાતા હોય અને પાંચમાં પૂજાતા હોય, દેવ જેવા એ દાતા હોય. આ ગામડાની રચના છે. ભક્તિ રંગમાં સૌ રંગાતા હોય અને પ્રભુ ગુણ ગાતા હોય. ગામડાની અંદર કાયમ માટે ભજન મંડળી એટલે સત્સંગ મંડળી ચાલતી હોય. એટલે કહે છે કે પ્રભુ ગુણ ગાતા હોય, ઘી દૂધ બારે માસ હોય, મીઠા મધુર છાશ હોય, વાણીમાં મીઠાશ હોય, રમઝટ બોલતા રાસ હોય, પુણ્ય તણો પ્રકાશ હોય, ત્યાં નક્કી પરમાત્મા કૃષ્ણનો નો વાસ હોય. કાચા પાકા મકાન હોય અને એમાં એક નાનકડી એવી દુકાન હોય, ગ્રાહકોના એવા માન હોય કે જાણે મળા ભગવાન હોય. સંસ્કૃતિની શાન હોય, ત્યાં સુખી એના સંતાન હોય. ઓસરીએ રૂમ ચાર હોય અને ભેળું એનું જમણવાર હોય. ગામડાની અંદર પેલા એક ઓસરીએ બેસી અને બધા ભાઈઓ છે, આખું પરિવાર છે, એ ભેગા જમતા. એટલે કહે છે કે ભેગા જેના જમણવાર હોય, અતિથિને આવકાર હોય, ખુલ્લા ઘરના દ્વાર હોય, કુવા કાંઠે આરો હોય અને નદી કિનારે કિનારો હોય, વહુ દીકરાનો વર્તારો હોય, એટલે કે વહુ ને દીકરીના પહેરવાશથી અલગ થતા, ધણી પ્રાણથી પ્યારો હોય, કાનો ભલે કાળો હોય, એ રાધાને મન રૂપાળો હોય, વાણી સાથે વર્તન હોય, મોટા સૌના મન હોય, સુંદર હરિયાળા વન હોય અને સુગંધી પવન હોય, ગામડું નાનું વતન હોય અને ત્યાં જોગમાયાના જતન હોય, માનવી મોતીના રતન હોય, પાપનું ત્યાં પતન હોય, શીતળ વાયુ વાતો હોય, ઝાડવે જઈ અને અથડાતો હોય અને મોર તેદી મલકાતો હોય અને ત્યારે મન મૂકી અને કવિ આ ગીતને ગાતો હોય કે ગામડું કેવું હોય. મિત્રો, કેવી લાગી આ રચના? આપ સૌ આ કોમેન્ટ કરી અને જણાવશો. આમ તો આ રચના ઘણી જૂની છે, પરંતુ આજે આપણે ગામડાની અંદર રહી અને આ વિડીયોને આજે ઉતાર્યો છે, તો વધુમાં વધુ શેર કરશો, આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.